સુરતના લિંબાયતમાં રક્ષાબંધનના દિવસે જ્યાં યુવાનની હત્યા કરાઈ હતી તે વિસ્તારમાં લોકોએ ભેગા થઈ દિવાલો તોડી નાખી હતી અને આક્ષેપો કરતા કહ્યું હતું કે અહીં દારૂનો અડ્ડો ફરી શરૂ થઈ જશે.
લિંબાયત વિસ્તારમાં રક્ષાબંધનના દિવસે એક 19 વર્ષીય યુવકની તેના મિત્રે જ રૂપિયાને લઈ થયેલ ઝઘડામાં હત્યા કરી હતી. આ મામલે ગતરોજ રાત્રિના સમયે એ જ સ્થળ પર લોકટોળું ભેગું થઈ ગયું હતું અને તે સ્થળની આજુબાજુની દિવાલોને લોકોએ તોડી નાખી હતી. લોકોનું કહેવું હતું કે રાતના સમયે યુવાનની હત્યાની ઘટના બની હતી અને પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો હતો. લોકોને કહેવું છે કે થોડા સમય બાદ આ જગ્યા પર ફરી દારૂનો અડ્ડો ચાલુ થઈ જશે, માટે હવે ચારે તરફથી ખુલ્લું દેખાશે તો ગમે ત્યારે પબ્લિક અહીં જનતા રેડ કરશે કા પથ્થરમારો કરી શકશે. મર્ડર થયા બાદ લોકોનું કહેવું છે કે કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી ન હતી. તે જગ્યા પર દારૂ જુગાર માલિકનું ઝૂંપડું હજુ પણ એવું ને એવું જ છે. જાણે પોલીસે હપ્તા મળતા હોય તે માટે ત્યાં તોડફોડ કરવામાં આવી નથી તેવો આક્ષેપો પણ કરાયા હતા. Bureau report, Hind TV news, Surat.